હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ વીસ ત્રણ બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Botad market yard, Tharad market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્યાવીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ. ચણ્યા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચીસ. તુવેર તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાવન. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો તેતાલીસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંદર. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકાવન. મગફળી તો તેના નીચા ભાવ આઠસો ઓગણપચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચોવીસ. કપાસ તો તેના નીચા ભાવ આઠસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પિસ્તાલીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. રાજગરો તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો તોતેર. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો સિત્તેર.
ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો સાડત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા પૂરા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો પચીસ. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંત્રીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પિસ્તાલીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચાણું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અગિયાર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બત્રીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એંસી રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છેતાલીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેતાલીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ઓગણીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું.
વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો આડત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંદર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચોતેર. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને અઠ્યાસી. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સુડતાલીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બત્રીસ. વાલ દેશી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એંસી. કળથી તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પચાસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા પૂરા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકસઠ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. જુવાર સફેદ તો તેના નીચા ભાવ સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચ્યાસી રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પાંત્રીસ. મેથી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પિસ્તાલીસ. ચણ્યા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પચાસ. વટાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન. લસણ તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચાસ.
તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો સિત્તેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સાઠ. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પંચોતેર. મરચાં સૂકા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એંસી. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ત્રેવીસ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પચાસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. મઠ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એક રૂપિયો. જુવાર તો તેના નીચા ભાવ સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકવીસ. વટાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. મેથી તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. સોયાબીન તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો છ્યાસી. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર. વાલ દેશી તો તેના નીચા ભાવ સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ.
ચણા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકતાલીસ. ધાણા તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો છોતેર. લસણ તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છ રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એકત્રીસ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાવન. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો એક. મરચાં સૂકા ગોલર તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર નવસો ને એક. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાણું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકત્રીસ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો અઠ્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પચીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છોતેર. જીરું તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો એકવીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર સાડત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પિસ્તાલીસ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો છપ્પન. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પચીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર પાંચસો પચીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા.
આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.